ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. લો કોલેજ ગોધરાનો એન.એસ.એસ.વાર્ષિક શિબિર કેમ્પ અભારામ પટેલના મુવાડા ગામે ઉદઘાટન સમારોહ યોજાયો. શ્રી પંચમહાલ શિક્ષણ પ્રચારક મંડળ સંચાલિત લો કોલેજ ગોધરાનો એન.એસ.એસ. વિભાગનો વાર્ષિક શિબિર અભરામ પટેલના મુવાડા ગામે ઉદઘાટન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ પંચમહાલ શિક્ષણ પ્રચારક મંડળના પ્રમુખ ભૂપેશભાઈ શાહ તથા આરબી કારના સીઈઓ અને એમડી રમેશ પટેલ તથા લો કોલેજ ગોધરાના આચાર્ય અપૂર્વ પાઠક તથા અભરામ પટેલના મુવાડાના આચાર્ય કેયુર પટેલ તેમજ લો કોલેજ ગોધરાના પ્રોફેસર ઓફિસર અને રોટરી ક્લબના સેક્રેટરી ડોક્ટર સતીશ નાગર જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી તેમજ કાર્યક્રમના અધ્યક્ષ ભૂપેશ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાષ્ટ્રીય સેવા યોજના એ વિદ્યાર્થીઓને ઘડતરમાં ખૂબ જ મોટો ભાગ ભજવે છે. આદરણીય શ્રી મહાત્મા ગાંધીના જન્મ શતાબ્દી વર્ષ ભાગરૂપે એનએસએસની શરૂઆત થઈ હતી, જેમાં આર્મી માટે એનસીસી છે તેમ સમાજની અંદર સેવા માટે એનએસએસ છે. લો કોલેજ ગોધરાના આચાર્ય અપૂર્વ પાઠક સાહેબ સમગ્ર મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ઉપરાંત કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી રમેશ પટેલ સાહેબ, જેઓ આરબી કાર્સ શોરૂમના એમડી અને સીઈઓ છે, તેમણે વિદ્યાર્થીઓને જીવનમાં આગળ વધવા માટે પ્રેરણાદાયી સંદેશ આપ્યો હતો. સમગ્ર 7 દિવસના કાર્યક્રમની રૂપરેખા એનએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર સતીશ નાગર સાહેબે આપી હતી તેમજ કાર્યક્રમનો તમામ આભાર વિધિ ડોક્ટર સતીશ નાગર સાહેબે કરી હતી. ઉપરાંત આ કાર્યક્રમમાં લગભગ 50થી વધુ સ્વયંસેવકો અને 200 દિવસ શાળાના બાળકો તેમજ શાળા પરિવાર, કોલેજ પરિવારમાંથી ડોક્ટર અર્ચના યાદવ અને ડોક્ટર અમિત મહેતા, અન્ય ગામના લોકો, વોર્ડના સભ્યો જોડાયા. સમગ્ર કાર્યક્રમ સંચાલન ઉમેશ બંજારા દ્વારા કરવામાં આવ્યું. અંતે બધા અલ્પાહાર લઈને છૂટા પડ્યા હતા.